ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. મિત્રો જુઓ, આ જેનજીના આલ્ફા જનરેશન સાથે વિડીયો ઉતારતા ઉતારતા હું પણ કંઈક એવા સ્વાંગ રચી રહ્યો છું. I am becoming Gen Z again. તો ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. સત્ય જેવું છે એવું બિલકુલ દંભ પાખંડ કર્યા વિના નિર્ડર નિર્ભીક બની અને એને મૂકવાનો પ્રયાસ કરીએ છીએ. મિત્રો, કાઉન્સેલિંગ કોલ સેવાના કારણે નવા નવા મુદ્દા આવી રહ્યા છે. એમાંનો જ એક મુદ્દો આજે હું ચર્ચવાનો છું. કેટલાક મેલ મને એવા આવ્યા છે 2 દિવસમાં કે ભાઈ અમે કંઈક ને કંઈક તમને સહયોગ કરવા માગીએ છીએ, કોલ નહીં લઈએ મતલબ, પણ તમારો વિડીયો જોઈએ એટલે સહજ એક કૃતજ્ઞતાનો ભાવ આવે, ગ્રેટિટ્યૂડ આવે, વાવ એવું થાય ક્યારેક. તો એવું થાય કે કંઈક સહયોગ કરીએ. તો એ લોકોની બધાની વિનંતીને ધ્યાને રાખી ડિસ્ક્રિપ્શનમાં આજે હું અત્યારે તો નહીં પણ દિવસ દરમિયાન યુપીઆઈની કોઈ કોમન લિંક, ક્યુઆર કોડ જેવું જે બધા જ લોકોને ફોનપે, જીપે જેટલા પણ માધ્યમથી આપણે પૈસાની હેરફેર કરીએ એ રાખી દઈશ. તો જે લોકોને સીધું કંઈ જે એમાં કોઈ માપદંડ નથી, જેટલું પણ તમે લોકો મને સહયોગ કરવા માગો આ અભિયાનની અંદર એ કરી શકો છો, તો એ પણ કરીશું. બાકી કાઉન્સેલિંગ કોલ લેવા માટેની વિગત તો ડિસ્ક્રિપ્શનમાં ઉપર હોય જ છે, kaushiksindhav7@gmail.com, જ્યાં સંપર્ક કરવાથી આપણે video કોલ અથવા તો સાદો કોલ, સિમ્પલ કોલ, જે કંઈ તમને ઠીક લાગે એ કરીએ છીએ. કાઉન્સેલિંગ કોલ દરમિયાન મિત્રો મને એક કોલ ગઈકાલે આંધ્રપ્રદેશના એક 21 વર્ષના છોકરાનો આવ્યો ગઈકાલે સવારે, જે લીધો મેં, અપોઇન્ટમેન્ટ હતી એની મારી સાથે ગઈકાલની. એ મુદ્દો મને જરૂરી લાગ્યો આજે અહીંયા ચર્ચવો. 3 પ્રશ્નો હતા એના. હસ્તમૈથુન, માસ્ટરબેશનને લઈ અને અપરાધ ભાવમાં હતો, ગિલ્ટમાં હતો કે કશું ખોટું થઈ ગયું. કેમ કે આપણે સૌને ખબર છે યુટ્યુબ પર બહુ એવા બધા વિડીયો, નો ફેપ, સંભોગ નહીં કરો, વીર્યને બહાર નહીં નીકાળો તો તેજસ્વીતા રહેશે, શરીરમાં તાકાત રહેશે. જે લોકો 10-20 વર્ષ બ્રહ્મચર્યનું પાલન કરે એમના શરીરમાં કોઈ એક ઉર્જાપુંજ બની જાય, કંઈક વિશિષ્ટ શક્તિઓ એમની અંદર આવી જાય, જાદુઈ ચમત્કારિક, આ બધું ચાલે છે માર્કેટમાં. તો એની અસરમાં એને ગિલ્ટ હતો, અપરાધ ભાવ, કે કરું છું, ઈચ્છા થાય એટલે, કામ વાસના આવે એટલે, પણ અપરાધ ભાવમાં છું. બીજું, એક છોકરી જેના પ્રેમમાં હતો એ હવે બીજે લગ્ન કરવાની છે, તો બિચારાને ભારતના જે ચોમું સિમ્પને ડમ્પ કરવામાં આવે એ રીતે એને પણ ડમ્પ કરાયો હતો, તો દેવદાસવાળી મનોવૃત્તિ હતી. ત્રીજું, 21 વર્ષનો છે એટલે લગ્ન માટે પણ પ્રેશર છે અને સગા સંબંધીઓ નોકરી શહેરમાં કરવાનું, તો એ પ્રેશર એ અનુભવે છે. ત્રણેય મુદ્દે મેં એને સમાધાનો આપ્યા અને એ આખો જે મારો સંવાદ હતો એ તો 1 કલાક 1.5 કલાક ચાલ્યો, એને અડધો કલાક વધુ લીધો હતો, કેમ કે કલાક બાદ એને એવું લાગ્યું કે હજુ પણ વાત કરવી છે, તો અને બીજી 30 મિનિટ સુધીનો સમય એને લીધો.
તો પહેલાં મુદ્દાથી શરૂ કરું કે ભાઈ આપણે એ દેશમાંથી આવીએ છીએ જ્યાં વાત્સાયને ઓરિસ્સાની ધરતી ઉપર 3000 વર્ષ પહેલાં કામસૂત્ર લખ્યું અને એટલી ઓપન માઇન્ડેડ બોલ્ડ સોસાયટી હતી ભારતની, શારીરિક સંભોગને લઈ, SEXને લઈ, કે એ લોકોએ એ વખતે આ બધા એક્સપેરિમેન્ટ કર્યા. અને એ વખતના મંદિરોમાં એવી મૂર્તિઓ છે જેમાં લોકો આજે જે પોર્નોગ્રાફિક કન્ટેન્ટ લોકો જુએ છે એમાં અલગ અલગ ગ્રુપ છે, એક્સ થ્રીસમ, ફોરસમ, જે કંઈ વૈવિધ્ય છે સંભોગને લઈ, એ બધું તો એ લોકો એ વખતે મૂર્તિઓમાં, મંદિરોની અંદર એવી મૂર્તિઓ, ખજુરાહોના મંદિર જુઓ, બીજા ઘણા બધા આખા ભારતમાં એવા મંદિરો છે, ગુજરાતમાં પણ છે, જ્યાં તમને આ રીતના ગ્રુપ SEX કે વધારે લોકો સાથે એકબીજા સાથે સંભોગ કરતા હોય, બે પુરુષો એક સ્ત્રી, બે ત્રણ સ્ત્રીઓ એક પુરુષ, એ પ્રકારનું જે પણ વૈવિધ્ય હોય મનુષ્ય જીવનમાં સંભોગને લઈ, એ બધું મૂર્તિઓમાં રાખતા. એટલા ઓપન માઇન્ડેડ હતા એ લોકો, એટલી ઓપન માઇન્ડેડ સોસાયટી હતી. અને પાછળથી આ બીજા બધા જે સંસ્કૃતિઓ આવી વિદેશોમાંથી, એ બધાના પ્રભાવમાં ભારતમાં આજે 2025માં SEX સંભોગને લઈ અને લોકો અપરાધ ભાવમાં છે, ગિલ્ટમાં છે. તો એ બિચારો આ બધી અસર હેઠળ અને કંઈક કોઈક બાબાના વિડીયો એ સાંભળે છે ત્યાં આ બધું. હવે આપણને ખબર છે પુનર્જન્મ, સ્વર્ગ, નર્ક, કર્મફળ, આ બધી જે પ્રોડક્ટ એ લોકો વેચે છે એમાં એક પ્રોડક્ટ બ્રહ્મચર્ય વેચે છે, બ્રહ્મચર્ય મહાન. હવે તમને સંસારીને લઘુતા ગ્રંથિમાં નાખવા હોય, તમને ગિલ્ટમાં નાખવા હોય, તો એમને આ પ્રકારના એજન્ડા ચલાવવા પડે, સ્વાભાવિક છે. પણ આ છોકરો તો સમજી ન શકે. તો એ બિચારો આ બધી વાતોને લઈ અને દુઃખી હતો, ગિલ્ટમાં હતો, અને એની એવી ચિંતા હતી કે ભાઈ શરીરમાં વીર્યનો જે સ્ટોક હોય એ પતી જશે, because હું માસ્ટરબેશન કર્યા કરું છું, હસ્તમૈથુન કર્યા કરું છું, અને લગ્ન મારા જ્યારે થશે ત્યારે બિલકુલ બચ્યો જ નહીં હોય અને હું તો નપુંસક થઈ જઈશ. એટલે મેં આખું એને સમજાવ્યું કે ભાઈ એવું ન હોય, શરીરમાં સતત તું આ વિડીયો જ્યારે જુએ મારો ગઈકાલે, ત્યારે પણ બનવાની પ્રક્રિયા, તમે ખોરાક લો એમાંથી વીર્ય બનવાનું સતત શરીરમાં ચાલુ જ હોય છે. એ કંઈ એવો કોઈ નિશ્ચિત જન્મથી એવો કોઈ સ્ટોક નથી મળતો જે એક સમયે ખતમ થઈ જાય અને તમે નપુંસકતા અનુભવો. તો એ રીતે બધું એનું મિસઇન્ફોર્મેશન હતી વોટ્સઅપ યુનિવર્સિટીની, યુટ્યુબ યુનિવર્સિટીની, એ બધી કાઢી. અને મેં કહ્યું કે ભાઈ એને આખું સમજાવ્યું મેં, 450 કરોડ વર્ષથી અહીંયા જે ખેલ ચાલે છે ધરતી ઉપર એ તો સંભોગના કારણે ચાલે છે. આહાર નિંદ્રા ભય બાદ મૈથુન સત્ય છે. મારે એને સમજાવવું પડ્યું કે ભાઈ આવો વિડીયો ઉતારીને મારે ઘણું બધું પીવરાવી દીધું નહીં.
એટલે મેં એને સમજાવ્યું કે ભાઈ, જેમ તને ખોરાક ખાવાથી એવું નથી લાગતું કે મેં કંઈ ખોટું કર્યું, આહાર લેવાથી, સૂવાથી, નિંદ્રાથી તું ડરી જાય તો તને ખોટું કે ભાઈ કંઈક ખતરો આવે તો ડર લાગે, તો મૈથુન પણ એટલું જ પ્રકૃતિનો ગુણ છે, એટલું જ મોટું સત્ય છે. એને મેં એટલું ચોક્કસ કહ્યું કે ભાઈ રોજ રોજ ન કરીશ, કેમ કે જેટલું અઠવાડિયું કે થોડો ગેપ હશે તો કામ વાસના પણ તીવ્ર થશે. આપણા સૌનો અનુભવ છે કે જ્યારે આપણે સંભોગથી ઘણા બધા દિવસ દૂર રહીએ અથવા તો માસ્ટરબેશનથી, તો તીવ્રતા વધી જાય. સ્ત્રી પુરુષો જ્યારે લોંગ ડિસ્ટન્સ રિલેશનશીપમાં હોય અથવા તો 1-2 મહિને મળતા હોય, તે દિવસે જે સંભોગની તીવ્રતા હોય, એકબીજાને મતલબ આમ ચાટવાનું, એમને એકબીજાને ચાટે રીતસર, એટલી બધી કામ વાસના તીવ્ર હોય. તો એ મેં એને કહ્યું કે ભાઈ તું રોજ કરીશ તો એ તીવ્રતા નહીં રહે અને શરીરને પણ થોડોક સમય આપ કે ભાઈ વીર્ય બને. પણ એ બિચારો મહિનાથી હસ્તમૈથુન કર્યા વગર રોકીને બેઠો હતો પોતાની જાતને. એટલે મેં કહ્યું કે ભાઈ આ કાઉન્સેલિંગ કોલ પતે એટલે પહેલાં તો કરી નાખતું આજે, કારણ કે એ તણાવમાં હતો. 21 વર્ષનો સમજો, શરીરમાં હાર્મોન્સ સતત બને સતત. એટલે એ મેં એને કહ્યું, એટલે બધું ક્લિયર કર્યું. બીજું એને એવું હતું કે લગ્ન વખતે મારી અંદર વીર્ય નહીં. મેં કીધું ભાઈ એવું ના હોય તો રોજ બને, આ કંઈ વપરી જાય એવું ના હોય. આજ નીકળ્યું તું શાંત થયો, અઠવાડિયે ફરીથી તીવ્રતા આવશે, સતત બનતું રહે. એટલે એક તો યાર લોકોમાં નોલેજનો અભાવ છે આ બધી વસ્તુઓને લઈને. પછી પાપ, એને એવું હતું કે મેં પાપ કરી નાખ્યું, આવું ન કરાય, પેલા બાબાઓને સાંભળીને. તો મેં એને કીધું કે યાર 450 કરોડ વર્ષથી અહીંયા જે આ અસ્તિત્વનો ખેલ ચાલે છે એ એસી એક સંભોગના કારણે તો ચાલે છે. આ શાસ્ત્રો, આ બાબાઓ, આ જ્ઞાન, બ્રહ્મચર્યના આ બધા જે ઢકોસલા એજન્ડાઓ, આ તો બધા 5000 વર્ષ 3000 વર્ષ જૂના છે. તો 450 કરોડ સાલથી જે ખેલ ચાલે છે એ સત્ય કે 3-4 હજાર વર્ષનો ખેલ સત્ય? તો મને કે ના ના યાર 450 કરોડ વર્ષવાળો જ હોય ને. એટલે પછી એને કંઈક અંદર થોડીક રાહત થઈ, શાંતિ અનુભવી. પછી હા મેં એને કહ્યું કે ભાઈ તું પરમાત્મા કોને માને? જે સર્જન કરે, જેના કારણે આ સૃષ્ટિમાં બધું જેને બનાવ્યું એને તું ભગવાન માને ને? તો કે હા. તો મેં કીધું વીર્યથી, સંભોગથી બીજો જીવ આ દુનિયામાં આવે તો એ સર્જન છે. તો સર્જનહાર પરમાત્મા હોય તો જે એસી એક્સ છે, સંભોગ છે, એ જ પરમાત્મા છે. એ પુણ્ય મતલબ એ કોઈ પાપ કર્મ નથી, એનાથી વધુ સારું કર્મ કોઈ ન હોઈ શકે, કેમ કે એનાથી સર્જન થાય, એનાથી પરમાત્માનો ખેલ અહીંયા ચાલે. તો પરમાત્માને ગમતું થવું હોય તો પણ એનું કામ કરવું પડે ને, તો પરમાત્મા સ્વયં આ ખેલ ચલાવવા ઈચ્છે છે. એટલે આ રીતે કાઉન્સેલિંગ કરી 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 એક તો એ ગિલ્ટને અપરાધ ભાવ કાઢ્યો કે સંભોગ અથવા તો એસી એક્સ શારીરિક ગુણધર્મ કંઈક ખોટું છે.
હા, એટલું મેં એને કહ્યું કે તું રોજ રોજ ન કરીશ, એડિક્શનના સ્વરૂપમાં ન જઈશ, પણ અઠવાડિયે it is okay, 5 એક વખત મહિનામાં ઓકે, આંતરા દિવસે ઓકે, જે પણ ઉંમરના હિસાબે ભાવ આવે. એટલે યાર તમે જુઓ, આ દેશમાં, વાત્સાયનના દેશમાં આ લોકોએ પોતાની પ્રોડક્ટ વેચવા માટે, પોતાના પંથ સંપ્રદાયો ચલાવવા માટે કેટલી બધી ગેરસમજ ઊભી કરી છે અને એના કારણે લોકો આ રીતે ગિલ્ટમાં રહે છે. તો આ બધી વાતો મારે એની સાથે થઈ. ત્યારબાદ એ રિલેશનશીપનો ઇસ્યુ એનો પણ હતો અને બીજા લોકોનો પણ હોય છે કે ભાઈ આજકાલ ખબર છે આપણને ભારતમાં છોકરાઓ બોલિવૂડથી લઈને બધા એવું જ શીખવવામાં આવે, કોઈ છોકરીઓની પગચંપી કરવી, છોકરીઓની પાછળ પાછળ ફરવું, સિમ્પિંગ કરવું, છોકરીઓ એટલે કંઈક વિશિષ્ટ. આપણે ભૂલી જવી છે કે છોકરીઓ પણ મનુષ્ય છે. સવારે ઉઠે તો એનું પણ મોઢું ગંધાતું હોય બ્રશ વગર, એને પણ પરસેવો વળે, એ પણ કુદરતી હાજતે જાય. જે બધા શરીરના ગુણધર્મ છે એ મતલબ આપણે એને એ રીતે જોઈએ છીએ કંઈક એકદમ દૈવી અને કશુંક ઉપરથી આવ્યું છે, મનુષ્યતાની મર્યાદાઓથી ઉપર. એટલે એ વાતો કરી કે પહેલાં તો ભાઈ તું 21નો છે, એટલે એને એવું લાગતું હતું કે જાણે જીવન ખતમ થઈ ગયું. એટલે કીધું ભાઈ, એને મેં પેલી વાત કરી કે તું નહીં તો ઓર સહી, ઓર નહીં તો ઓર સહી, લંબી હે જમી ઓર યહાં લાખો હસી, સારે જમાને મેં સનમ તું તો હસી નહીં. મેં કીધું ભાઈ તું તારો બગીચો સજાવેલો રાખ, પતંગિયા તો આવશે, તું પતંગિયાની પાછળ પાછળ ભમરો બનીને ન ઉડીશ, તું મસ્ત બગીચો સજાવ, શક્તિશાળી બન, સારું શરીર બનાવ, કસરત કરી, સારું મન બનાવ, ચહેરો તેજસ્વી બનાવ. આજ સંસારમાં રહેવું હોય તો સફળ થા આર્થિક રીતે, સામાજિક રીતે, તો આપોઆપ લોકો આવશે. તું લોકોની પાછળ દોડવા અને છોકરીની પાછળ દોડવાના બદલે આ કર. એટલે એ બધું મેં એને કહ્યું અને બિલકુલ મેં કીધું હવે પછી તું એક એક સ્ટેટસને એવું બધું રાખતો હશે આવા બધા પ્રેમના અને દુઃખ દર્દના અને દેવદાસવાળા, એટલે મેં એને ના પાડી કે આજ પછી તું બિલકુલ આ નહીં કરે, તું હવે એને જીવનમાંથી અલવિદા કરી દઈશ. અને મેં કીધું યાર આ દુનિયામાં 850 કરોડ મનુષ્યમાં 350 કરોડ કરતાં વધુ સ્ત્રીઓ છે, એક થોડી છે. બીજે ક્યાંક તું આપણે લોકો બ્લેક પિલ થઈ જઈએ કે ભાઈ છોકરીઓ જ ખોટી ને હવે કોઈ સંબંધમાં નહીં જોઈએ, એવું ના હોય. ખેલની મજા લેવાની છે પણ આગળ વધી જવાનું, મૂવ ઓન કરી જવાનું, નેગેટિવ થવાનું નથી. રેડ પિલ બિહેવિયર એ જ કહેવાય કે જેમાં મનુષ્ય નારાજ ન થાય, નિરાશ ન થાય, નેગેટિવ ન થાય, એ બીજા રસ્તાઓ શોધે, એ આગળ વધી જાય. અને એટલી હદે પેલી છોકરીને પછી ઇગ્નોર કરે કે એને એવું થાય કે સાલું મેં કંઈ ખોટું તો નથી કર્યું ને આને છોડીને. તો થોડી રેડ પિલ બિહેવિયર એડવાઇસ પણ આપી. એ બધું આપણે 1 કલાકના કોલમાં, આની સાથે તો 1.5 કલાક ચાલ્યો. બીજું એક એને પ્રેશર હતું સંબંધીઓનું અને પરિવારનું, લગ્નનું અને નોકરી કરવા જવાનું. તો મેં એને કીધું કે ભાઈ જો લગ્ન ન કરવા હોય તો તારું જીવન છે, 150 કરોડથી વધુ વસ્તી છે, ભારત માતાની સેવા કરીશ તું જો લગ્ન નહીં કરે તો. અને તું નહીં બન્યો હોય લગ્ન માટે, આ વ્યવસ્થાઓ માટે, આમ પણ લગ્ન સંસ્થા હવે ડુસકા લઈ રહી છે ભારતમાં, તો ન કરીશ. રહી વાત સંબંધીઓની, તો યાર એ લોકો તો બૂમર્સ છે, બ્લુ પિલ બૂમર્સ, જે ક્યારેય દુઃખમાં આપણી સાથે નથી હોતા. એ માત્ર તારો આત્મવિશ્વાસ તોડવા અને એ પોતે જે સાંકળોની અંદર બંધાયેલા છે એ બંધનમાં તને નાખવા માટે પ્રયાસરત છે. એટલે એ તો સમજો, હા હા સાચી વાત, કોઈ મદદ તો નહીં કરતા હે, કોઈ સાથ નહીં ખડા રહેતા હે. તો મેં પછી કહ્યું, તો તારે શું કામ એ લોકોનું સર્ટિફિકેટ જોઈએ છે ભાઈ, આપણે નથી કરવું. એટલે એ રીતે આખું એનું કાઉન્સેલિંગ કર્યું, એ રીતે આખું મેં એને તમામ વસ્તુઓ કીધી અને એને ધીરે ધીરે આ બધી વસ્તુઓમાંથી પણ મૂળ જે મુદ્દો હતો રિલેશનશીપ, તો આપણે બીજા ઓલામાં પણ ચર્ચા કરીએ છીએ, આ બૂમર્સની ચર્ચા. તો માસ્ટરબેશન, હસ્તમૈથુનને લઈ અને એને મેં એ પાપ નથી, એ સહજ છે એ વસ્તુ કહી અને નોર્મલ કર્યો કે ભાઈ વીર્યની ત્રણ જ ગતિ છે, યા તો નાઇટફોલ એટલે સ્વપ્ન દોષ થાય, યા તો તમે સંભોગ કરો સ્ત્રી સાથે, અથવા તો હસ્તમૈથુન કરો. તો ફાઇનલી 1.5 કલાકના અંતે રિલેક્સ હતો, સારું મહેસૂસ કરી રહ્યો છે. તો ડિસ્ક્રિપ્શનમાં મેલ ઈમેલ આઈડી છે, જ્યાં તમે સંપર્ક કરી અને કોલ લઈ શકો છો. બાકી લોકો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, હાઈપ કરે, કમેન્ટ કરે. અને મેં કહ્યું એમ કે 2-3 મેલથી હવે લોકોએ કીધું કે ભાઈ અમારે કોલ નથી લેવો, પણ તમારો વિડીયો જોઈ અમને એમ થાય કે કંઈક સહયોગ કરીએ, તો એના માટે એક ડિસ્ક્રિપ્શનમાં યુપીઆઈની લિંક પણ મૂકીશ, જ્યાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેવી શક્તિ એવી ભક્તિ, એ મુજબ જેને જે યોગદાન કરવું હોય કરી શકે. Love you all. Like, share and subscribe, hype my video. Gratitude, love you.